જય સુરાપુરા દાદા. અહીંયા છે અમારા વસ્ત્રા પરિવારના સુરાપુરા દાદા અને એનો આજે હવન છે. વચ્ચેવાળા છે એ અમારા દેવા દાદા છે સુરાપુરા. જય સુરાપુરા દાદા. યજ્ઞ સંપન્ન થાય એવો આશીર્વાદ દેજો.
દ્વાદશૈતાનિ નામાનિ ત્રિસંધ્યં યઃ પઠેન્નરઃ ન ચ વિઘ્નભયં તસ્ય સર્વસિદ્ધિકરં પરમ.
ઓમ ગં ગણપતયે નમો નમઃ. સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોર્યા, સર્વ સિદ્ધિં કરમ પરા. વિદ્યાર્થે લભતે વિદ્યા, ધનાર્થે લભતે ધના, પુત્રાર્થે લભતે પુત્ર, મોક્ષાર્થે લભતે ગતિ. જપેદ ગણપતિ સ્તોત્રમ તદપી ફલમ લભે, સંવત્સરેણ સિદ્ધિં ચ લભતે નત્ર સંશય. અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વા યઃ સમર્પયેત્, તસ્ય વિદ્યા ભવેત્ સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ.
પવિત્રમ પ્રજાપતેર્યत् સહજં પુરસ્તાત્.
આયુષ્યમાગનાં પ્રતિમુञ्ચ શોભનાં બલમસ્તુ તેજ.
મહાગણાધિપતયે નમઃ. વસ્ત્રં યજ્ઞોપવીતં સમર્પયામિ. અથ ગંધમ ઇન્દ્રસ્ત્વાં બૃહસ્પતિઃ.
બાપા અમારા.
હાથ જોડી કહેવાનું કે હે બ્રહ્માજી, તમે સ્વર્ગમાં ઇન્દ્રાદિ દેવોના યજ્ઞ જેમ નિર્વિઘ્ને પરિપૂર્ણ કરાવો છો, આવી જ રીતે અમારા સુરાપુરા દાદાના યજ્ઞની અંદર પધારી અમારો યજ્ઞ મંત્રને આધીન નિર્વિઘ્ને પરિપૂર્ણ થાય આવી તમે અમારી ઉપર કૃપા કરજો. નમસ્કાર સમર્પયામિ. હવે હિતેશભાઈ, 5-10 મિનિટ તમને.
હરખા જમજો. અરે પ્રિન્સ, કામ કરવા માંડ. છાસ વાળી ટમક ઢોળકી.
મારે પાણી પીવા જાવ, મારે કામ તો કરવું પડે.
પોતપોતાના વાટકામાં પીવાની. આ જાંબુ હે બાજુમાં, તો બધા જાંબુ લેવા આવ્યા હે. આ જીઓનો થાંભલો, એમાં હે નાનું ગાર્ડન. હા, તો જો લાંબા લાંબા ચેતુડા જેવા. અહીંયા જાંબુડો મોટો. હાલો વાયવા હાઈ કેરી લેવા અહીંયા છોકરીઓ ભેગી. હાલો લેવા માંડો. ખાઈ પીને બધા બેઠા. જો જો તમે અહીંયા મન બતાય, મન બતાય. લે હા, મસ્ત લે. બીડું હોમવાનો સમય થઈ ગયો છે. હાલો, અમારો હવન થઈ ગયો છે પૂરો અને વાગી ગયા છે 8. એવડી મીટિંગ હતી અમારા રાયસી કાકાની ઘેરે, આ શાંતુબેન ના ઘેરે. જો ભીંગ ધોઈને આવી ગયા છે.
બ્લોગ જે જો એને ખબર છે, ભીંડ દોતા આવડતી નથી કે.
આવડી ગઈ લાગે. તે તો કહું દી જો એ બધા મહેમાન આપણા બધા કહે કે
કેટલો એક દોઈ આવ્યા જો, આ બીજા દોઈ આવ્યા એના માં બે બે ભેંસ દોઈ આવ્યા.
જાડું બર્તન લઈ ને. હવે એ લોટ દીધું પી.
અટાણ દીધું.
અટાણે પછી ભાતી.
મેં અહીં મૂકી દીધી હે તાવડી.
બેન રોટલી
હવે આ મોટા બેન અમારે રોટલી વણે એટલે હેકું ને અહીંયા શાંતિબેન રોટલા કરે ચૂલે. અમારે હેઠાણી અહીંયા ટમેટા સુધારે છે શાક માટે. આજે અમારે બધી ભાઈઓને અહીંયા જમવાનું છે તેનું બનાવી છે. જ્યાં બર્તન લઈને આવે.
આ તો ઠોકે.
છોકરા બધા રમે છે, પરમિયો અમારું રમે છે. શું કરે? હે, શું કરે? પીઠળમાનું મંદિરે મસ્ત લાઈટું ને ધજા થાય છે. અમારે આજે બીનને ઘેર ખાવાનું છે અમારે, તો એને હથવારો રહ્યા હે બધા. હવે અમારે મસ્ત સફળતાપૂર્વક થઈ ગયો હે હુરાપુરાનો, એટલે બધા હરખમાં હશે ને થાકી ગયા હે.
શાંતિ બધી ભેગી થઈ ગઈ.
એમાંથી કઈ તાપ ઉકલતા નથી, પણ જાડું બર્તન ગોતી આવો ક્યાંકથી તો થાય.
જાડું બર્તન આટા નથી હાઠ્યું, ઘર નીચે દબાઈ ગયા, નથી નીકળે.
લો,
અરે હું રોટલા
હરખા સુધારજો, વાતો ઓછી કરજો. તેલ આવી ગયું છે, તેલ આવી ગયું છે, તેલ આવી ગયું અહીંયા.
એ હા, બસ હવે બડબડ કરી માં. ભલે આવી. હા.
વાતો ઓછી કરો. બાઈ બધી અંદર રસોઈ કરે ને જણું બધા બેઠા બારે. શાંતુબેને મરચા તૈરા હે ને તેલ ઉડાડ્યું હે બધાને સાટે સાટા.
તો હું કરું? આટલી ગમે તેને નાખવી પડે, જાડા બર્તન દબાઈ જાય.
તરાણા તો ખરા. હાલ
સાણા ન કરતા. હા, તે કઈ આવડતા નથી.
એમ તો હારા તૈરા આવડે હે. લે છોકરીને, છોકરીને આવડે હે.
આમ જો, આમ જો.
હાલો હવે મરચા તરાઈ ગયા હે, મીઠું છાંટી દઈ. હાલો ચટણી નાખી દઈ હવે લસણ વાળી.
બે ત્રણ નાખી જ દેવાય એકાદું હોય ને એટલે ભૈયા.
રોટલીને થપ્પો થઈ ગયો ને મારે હજી રોટલી સડતી નથી. હાલો રોટલી ચોડવાવાળા બેન આવી ગયા હે.
હલબલો આમ રહ્યો તો.
આ રોટલી ચોળણી ના કરતા થાય ને વાંકા વાંકા માંડી ભેગી કરવી હાલ.
એવો ધુવાડો ઉપર લાગે છે.
આમ રેજો, હું ટોપી આવે છે.
રો રો રો.
હા, પણ પછી તમે
ચૂલો ચેન્જ કર્યો.
ખીચાઈ રોગે રોગા પાછા. કે હળબલતું નથી શાક મને.
હાલો શાંતિબેન, હવે તમે ઊભા થાવ ત્યાં રોટલા કરો.
આ એક કલમ ઊભી રહે.
લ્યો હાલો, જણું એ જમી લીધું હે. હવે અમારો વારો હે બાયુનો. હિંડોરે સડી ગયા ખાઈ પીન. હવે પીરહી દ્યો. હાલો અહીંયા.